જય માતાજી દાયરાને. ફરીથી એકવાર સ્વાગત છે તમારો આપણો નવા વ્લોગમાં. આજે વ્લોગમાં આપણે આપણી ડેરી બતાવવાના છીએ તમને કે કેવી છે આપણી ડેરી. હાલો તો જોઈએ. આજે ડેરી આવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, દૂધવાળા બધા રાડારાડી કરતા, તેમાં દૂધ આપણે વ્લોગ બનાવવામાં થોડુંક લેટ થઈ ગયું આપણે. તો છતાંય તમને આજે દેખાડું આપણી ડેરી. ઓહો હો હો, મામા જયેશ ને ભાઈ દેવુભાઈ ને ઊભા છે આપણી ડેરી દૂધ દઈને ક્યારના. આ ભાઈ ક્યારે આવ્યા તમે? હે?
હમણાં આવ્યા ભાઈ, તો દૂધ ભર રહ્યા.
તો ક્યાં હતા અત્યારે?
ધંધા બ્લોગ બ્લોગ નહીં ઉતારવાનો.
એમ નહીં, ક્યાં હતા, ક્યાં અત્યારે?
રસ્તામાં બસ બંધ થઈ ગઈ.
આ મામા, આ બસમાં આવતા જ નથી ભાઈ, ગાડી
હાલને ભાઈ, હાલે, તું બોલા લોક કરી કે યાર, હાલને એને ગાય ગા.
આ જો, આમાં તો મગજ જ નથી વાપરવાનો દેવુભાઈ.
बेकार है भैया, मैं तो टूट गया।
હા, કઈ કરવાની ડેરી છે, જોઈ લ્યો તમે. આ જયેશભાઈ જરીક. તો ભાઈ જયેશભાઈનું ને મામાને દૂધ બધાને આપી અને તમારો ભાઈ થઈ ગયો છે નવરો પાછો. હમણાં આપણો મેન લગવાવાળો, મેન દૂધવાળો ટૂંકમાં બાકી છે. અને બે ફોન તો કર્યા છે, હવે આવતો જઈશે, કદાચ આવવાની તૈયારી જઈશે. અને એટલામાં તો અહીંયા પાર્ટી ભેગી થઈ ગઈ દૂધ પીવાનું. જોઈ લ્યો તમે. હા હા હા, એમાં આને કાંઈ બી દૂધ પીવડાવવું પડે કે જાય જ નહીં જ્યાં સુધી દૂધ ના પીવડાવે. એમાં મારી આ કૂતરાને એનો ખાર થાય, આને દૂધ પીવડાવો તો મને કેમ નથી પીવડાવતો ભાઈ? હવે આમાં કેટલાકને દૂધ પીવડાવું, તમે જ ગયો. તો છતાંય આપણે બિલાડીને એકવાર દૂધ જરી પીવડાવી દઈ, બિચારી આશા લઈને આવી છે તો ના ન પાડે. આપણે ગયા દિલદાર માણસ ગયું. આપણે પેટમાં પાપ ન મળે.
वाह, क्या सीन है!
હા હા ભાઈ, આપું છું હવે, આપું છું પણ. બિલાડી પી લીધું છે. આ બાજુ કૂતરો વાટ જોઈ છે કે ઘટે નું પી લો. હડે હરીભાઈ, ભાગ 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 ભાગ.
ਸਾਰੀ ਉਮਰ ਮੈਂ ਜੋਕਰ ਜਿਹਾ ਬਣਿਆ ਰਿਹਾ।
તને પીવડાવી દેશો હમણાં હો ને. હા, ભલે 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 હો. હાલો મિત્રો, તો હવે આપણે રવિભાઈ દૂધ દેવા આવી જાય પછી તમને બતાવું જરીક એનું દૂધ કેટલું આવે છે, કેટલા કિલ્લા લઈ આવે છે. ભલે, એ માતાજી. મિત્રો, કૂતરાની જ વાત હતી. હું જ્યારે અંદર જાઉં ને ત્યારે કહીએ બિલાડીને અહીંયાથી ભગાડી દીધી. બિલાડી બીન બિચારી અંદર હાલી ગઈ છે, તમે જોઈ શકો છો. બિલાડી એવી સીધી સાધી ભાઈ, બીન ડાયરેક્ટ ભાગી જ જાય. કૂતરાએ દૂધ છટી જ લીધું છે, હવે થોડું કૂતરાને પીવડાવી. ચાલે ભાઈ, પી લે, હાલે.
मजा आया।
બિલાડીનું હેઠું પી જાય, હરમે નહીં આવે ગધેડીના. શું થાય હવે? આ ભાઈ બિલાડી મોટી જ ભાઈ, આને તો ગમે એટલું મારી ગધેડી જોઈએ એમ જ નથી. હવે ફાઇનલી રવિભાઈ આવી ગયા છે આપણા દૂધ દેવા. શું કે રવિભાઈ, બહુ વહેલું પહોંચાડ્યું આજે શું? હે?
વહેલું ક્યાં? 9 વાગ્યા.
એટલે તો કહું છું, બહુ મોડું થઈ ગયું આજે. ક્યાં હજી હાજો ક્યાં?
હાજો ભેહું ભાઈ.
વાહ રે વાહ. ઉતરાવો કેટલાક ઉતારી લે?
ઈ તો ઉતરી જાય.
ઉતરી જાય ને તો ભલે.
ધંધો થોડો આ મુકાય.
શાબાશ. એ તો કરવું જ પડે ને કા? હજી તારું દૂધ બાકી હશે ને લેવાનું? હા, આપણે મેનમાં મેન દૂધ વાળા છે રવિભાઈ. આખા ગામમાંથી સૌથી વધારે દૂધ આવે છે રવિભાઈ. બે ત્રણ કેન ભરી દે છે મને. હા રવિભાઈ? હાલો તો જરીક અંદર લઈ લઈ કેટલા, રવિભાઈની મદદ કરી દે. ઓહો, રવિભાઈ કેટલો રહી ગયો છે ઘરે, શું કરશો હવે? ભલે હાલો, તો કેટલો લઈ આવું. અને તારે દૂધ લઈ આવું ત્યાં સુધી લઈ આવ. તો મિત્રો, રવિભાઈ આવી ગયા છે એનું દૂધ લઈને. હાલો રવિભાઈ, હવે કેટલો ખાલી કરશું?
જે કરવાનું એ કરો.
હાલો તો નાખી જ દ્યો કે નાખો, તમારા માટે ખાલી જ રાખ્યો છે સ્પેશિયલ. ધીરે ધીરે ચલાવતા આવો. કેનું દૂધ ખાલી કરો પેલા?
આપણું જ છે.
ચલાવી દો. હા હા હા, દૂધ તો જેવો રેડિયો હે.
હા, એમાં કાંઈ ઘટે.
પછી એના ફેટ નીકળશે રવિભાઈના ભાઈ. દૂધ તો ધીમે ધીમે વધતું જાય છે. હમણાં આખું કેન ભરાઈ જાય કા રવિભાઈ?
હો, બે બે ત્રણ ભરી દેવા.
હા, તો બસ.
એકમાં શું હોય આપણે?
બે ત્રણ ભરાય તો મજા આવે ને કંઈક, હે?
તો.
પૈસા લોટકા આવે. હાલો, તો હવે અમે દૂધ ભરવામાં થોડીક ધ્યાન દઈ, વ્લોગ પછી થાય તો ભલે. તો મિત્રો, રવિભાઈ કઈ કહેતા હતા એ રહી ગયું. બોલો તો રવિભાઈ.
હવે અટાણે આમાં દૂધમાં ધ્યાન દઈ, અટાણે પૈસા દૂધ દે છે.
બરાબર છે, વ્લોગમાંથી ભાઈ પૈસા નથી આવતો ભાઈ. ભલે હાલો, એટલા માટે હવે દૂધ ભરવા માંડી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સરપંચના પાટીએ. હમણાં જ આવ્યો તો મામાના છોકરાનો ફોન. આજે આવે છે એ આપણા ઘરે આટો દેવા. હવે તમને બતાવું ક્યાં ગયો. ઓહો, માટી તો વાંથી હાઈલો આવે છે ભાઈ. ભાઈ એમાં વચમાં ફોન કરે છે. ઓહો, પણ હાલો જરીક એને મળતા આવી, ત્યાંથી લેતા આવી. બહુ હલાવાય નહીં, મામાનો છોકરો છે એટલે.
વિડીયો ચાલુ છે ને, જરીક જોઈ લો ભાઈ. હા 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 હા, મિત્ર મંડળ, આ સંજયભાઈની મોજ. આ જય માતાજી ભાઈ, જય માતાજી, રામ રામ કરે. હાલો મિત્રો, સંજયભાઈ આવી ગયા છે, આપણી ગાડીમાં બેસી ગયા છે. બેસી જા સંજયભાઈ. આ મોટા શું લકાળો છે તું?
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
હાલો, બેસી ગયો. હાલો, હવે આગળ જઈને ઘરે જઈને તમને બતાડું, કારણ કે આમાં જો બાકી તો વળી પ્યાર કી ઉમા છે, વળી લાગી બાગી જાય તો ખોટા મારા ઉપર કેસ બેસ થઈ જાય. મારે મિત્રો, જય માતા. તો સંજયભાઈ, કેવી રીતે જર્ની તમે ગયો તો ખરા આસોટા અહીંયા પહોંચ્યા, કેવી રીતે પહોંચ્યા, શું શું તમને વચમાં તકલીફ પડી, કેવા કેવા તમારે વચમાં શું કે એડવેન્ચર જેવા કર્મ કાર્યો આવ્યો વચમાં? તો ભાઈ, આપણે સંજયભાઈનો ઇન્ટરવ્યુ જરીક લઈ લઈએ, કેવી રીતે કાસોટે પહોંચ્યા આસોટાથી અહીંયા સરમત પાડી. સંજયભાઈ, જરીક ઇન્ટરવ્યુ આપો તો, કેવો રહ્યો તમારો સફર? સફળતાપૂર્વક પહોંચી આવ્યા કે વચમાં કઈ દિક્કત આવી છે? હે, બોલ તો દે ભાઈ, ઓય, તને કઈ સંજય, સંજય, બોલ તો ખરો.
એંગલ ગયો. એંગલ જ નહીં જીતો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
દૂધ બૂધ બધું ભરીને કમ્પ્લીટ થઈ ગયું છે. આમ કંઈક આપણા કેન પડ્યા છે અહીંયા. હવે સેમ્પલ રાખી દીધી છે, ઘરે લઈ જવાની છે. હવે આપણા દૂધની ગાડીવાળા નાથાભાઈની વાટ જોવાની છે, તો નાથાભાઈ આવે એટલે પાછા મળીએ બધા મિત્રો. જય માતાજી. તો મિત્રો, ઇંતજારની ઘડિયા થઈ ગઈ છે હવે ખતમ અને નાથાભાઈ ગાડી લઈને એન્ટર થઈ ચૂક્યા છે આપણી ડેલીમાં. હવે તમને પણ દેખાણું કેવી રીતે નાથાભાઈ ડ્રાઈવર કેવા પાકા છે અને કેમ ગાડી રિવર્સમાં લઈએ છે. આવી ગઈ ગાડી છે સીએનજી ભાઈ. આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે નાથાભાઈ, ઓલી બાજુ રાખજો જરી જરી. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ. હા, આવા દે. આમ આમ દબાવજો, તમારી બાજુ, તમારી બાજુ દબાવી રાખજો થોડી. હાઈલું, હાલો ને, બસ બસ, હાઈલું હાઈલું હાઈલું, ઘણું ઘણું ઘણું, ડેરી ક્લિયર ક્લિયર. હવે તમે તમારી એન્ટ્રી કરો હવે તમારી. હા નાથાભાઈ બહુ મોડા પહોંચ્યા, 10 વાગી ગયા. હે ભાઈ, અહીંયા વ્લોગ ઉતરે છે, જરીક કંઈક જય માતાજી કરી દે બધાને આવીને બારે. તમારો સીન લીધો છે આજ. નાથાભાઈ આવી ગયા છે ભાઈ. હવે તો બે કેનના ઢાંકણા તો ઉડાવી આવ્યા છો હવે.
अरे कहना क्या चाहते हो?
આ બે કેનના ઢાંકણા ખોલીને આમાં દહીં તો દેજો કમસે કમ, એટલું તો કરી દેવો ને નાથાભાઈ. હે, ઓ બસ પછી. હાલો મિત્રો, તો હવે નાથાભાઈની ગાડી અડધી તો ભરાયેલી છે ને બીજી આપણે ભરી દઈએ આખી.
તો મળીએ પાછા. હલો મિત્રો, તો ફાઇનલી ગાડીમાં કેન આપણે ચડાવી દીધા છે અને ખાલી કેન પર ગાડીમાં જ રાખ્યા છે, કારણ કે તમારો ભાઈ છે આળસુ, અહીંયાથી કેન ઉપાડી હાલીને જવાની અને હડપ ન થાય. ટૂંકમાં મને હડપ ન થાય એટલા માટે ગાડીમાં ચડાવી દઈએ છીએ. નાથાભાઈ આપણે ભાઈબંધ છે એટલે આપણા માટે અહીંયા બ્રેક કરી દઈએ છીએ, ગાડી ઊભી રાખી દઈએ છીએ. હવે તમે જુઓ ખાલી અહીંયા સુધી ગાડીમાં આપણે કેમ જાય છે ને, હાલીને તો અહીંયા સુધી નહીં જાઉં હો. વાંદરા કેમ લટકી જાય ને એમ લટકી ગયો છું ભાઈ. હવે એમાં વચમાં ડોયડા ને ડોયડીઓ હાઈવે રાખે છે, વચમાં જઈડા આવશે. હવે જોજો તમે યાર, આમાંથી બચવાના તમે ઉપાય જુઓ ખાલી. આ આપણા વાછરાપાનું મંદિર છે ભાઈ, અહીંયા ઘરની બાજુમાં જ છે, મારા દાદીમાં હતા એ વખતે છે. હાલો મિત્રો, ડેરીનું કામ પતાવીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને મારો ભાણેજ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે મારા ભેગો વિડીયો માટે. તો હર્ષભાઈ ટાટા કરી દે, ટાટા કરી દે. તો અમે આ બાજુ જોતા એ હા જોયું ને, વારે વાહ, હે મારો ડીકો તો હોશિયાર છે ભાઈ. હવે હું ને સંજયભાઈ જઈ રહ્યા છીએ જામનગર. સંજયભાઈને થોડોક જામનગર બતાવી. આજે આસોટાથી સ્પેશિયલ અહીંયા આપણે આગળ આટો દેવા આવ્યા છે તો જામનગર બતાવીએ ને કેવું છે. ભલે મિત્રો, તો આગળ મળીએ. તો મિત્રો, હું ને સંજયભાઈ જામનગર પહોંચી આવ્યા હતા અને આપણા રવિભાઈનો ફોન આવ્યો હતો એટલે એને સ્પેશિયલી મળવા આવવું પડ્યું અમારે. અને મળવા આવીને જેને ફાકી ખાવી છે એટલે ઓમ શાંતિ હતી, એના પૈસાની જ ફાકી અમે લીધી. જોઈ લો ઓમ શાંતિ.
હું બાકી નથી ખાતો, તમારા જેવા ખવડાવી.
આ ભાઈ
ખતમ, bye bye, tata, good bye.
ખોટું ન બોલ. હા, એ જ ભાઈ કે ભાઈ બધું ભાઈ ઓમદા નથી ખાતો, ઓમદા રેવા દો નામે બીજી વાર પછી વાત. તો મિત્રો, આજે હું ઘરે આવીને ડાયરેક્ટ આપણે ભાણીને welcome કરવાનો હતો, એના માટે ડેકોરેશન કરવા માંડ્યા હતા. હું અને ભેગા મારી સાથે ઘણા ડેકોરેટ કરવામાં હતા. તો આવો કંઈક આપણો ડેકોરેશન છે ભાણેજ માટે, welcome માટે. જોઈ શકો છો તમે. ભલે મિત્રો, જય માતાજી. તો મિત્રો, ભાણેજ ઘરે આવ્યો ત્યારે ભાણેજનું કેક કાપીને આવી રીતે અમે welcome કર્યું હતું ભાણેજનું. ભલે મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. હવે મળીએ આ પાછા આપણે નવા વ્લોગમાં. અને જો તમને વ્લોગ જોવાની જ્યારે પણ મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભલે મિત્રો, જય માતાજી.